ભક્તો રાધે રાધે. વૈકુંઠ ભજન મંડળની સખીઓ આજે આઈનોક્સ ગેલેક્સી છે અમારા ચોકડી પર જ, વાઘોડિયા ચોકડી પર જ, તો પિક્ચર જોવા આવ્યા છે. કલ્કી પિક્ચર લાગ્યું છે નવું, થોડું ધાર્મિક છે એટલે ઈચ્છા થઈ ગઈ કે હવે ભગવાનનો જે કલ્કી અવતાર છે કેવો હશે, તો થોડું ઘણું આપણને જ્ઞાન પણ મળે અને થોડું ધાર્મિક પિક્ચર છે તો જોવા આવ્યા છે ભક્તો. તમને પણ ગમશે એવું પિક્ચર કદાચ છે એવું, અમે જોઈને આવીએ પછી કહીશું કેવું પિક્ચર છે. બધા જુઓ કેવા ટનાટન લાગે છે. જો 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 સોનલ રાણાને જુઓ, જો અમારા દક્ષાબેન જુઓ, લલિકા જુઓ, જો નૈનાબેનને જુઓ, જો આ તો તમને ભજનમાં જેવા સાડીઓ વાળા જો આમ જુઓ, કોઈ વાર બધાને જીન્સમાં પણ બતાવીશ તમને. જો મારા શાંતાબેન. ચાલો ભક્તો, ચાલો હવે ટાઈમ થોડોક થઈ ગયો છે, અંદર જઈએ, થોડા હાય હલો કરીએ, સેલ્ફી વેલ્ફી લઈએ અને જય શ્રી કૃષ્ણ. ચાલો મળીએ.